નમસ્કાર મિત્રો, સ્વાગત છે પરિવાર અમારી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ભારતમાં વિવિધ ભાગોમાં મોસમ આફત બની આવી છે. ગુરુગ્રામમાં વરસાદના પાણીમાં વીજળીનો કરંટ લાગતા ત્રણ લોકોના મોત થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગુરુગ્રામ બુધવારે રાત્રે વરસાદ પડ્યા પછી વીજળી વિભાગની બેદરકારીથી પાણીમાં કરંટ ફરવા લાગ્યો હતો. મિત્રો, ગુરુગ્રામમાં કેટલાક મિત્રો પોતાના ઘરે પાછા ફરી રહ્યા હતા ત્યારે ફૂટપાથ પર સ્ટ્રીટ લાઇટની ખુલ્લી લાઇન જોવા મળી હતી. ખુલ્લી લાઇનના કરંટ નજીકના પાણીમાં ફેલાયો હોવાની પસાર થઈ રહેલા માણસોને ત્રણ લોકોને વીજળીના ઝપાટામાં લઈ અને મોત થયા હતા. મૃતકોની ઓળખ વિદેશ, જયપાલ, વિજયા અને ઉજમાતી તરીકે થઈ હતી. મૃતકોના સગાઓ પણ વીજળી વિભાગ પર બેદરકારી રાખવાનો આરોપ મૂકીને ઘટનાના તપાસ ન્યાયની માંગણી કરી હતી. ગુરુગ્રામને ભારતનું મિલિયન સિટી કહેવામાં આવે છે, પરંતુ મોસમ પ્લાન ખૂબ જ નબળો હોવાની ઠેર ઠેર પાણી ભરાઈ રહે છે. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.